બજારમાં પતંગ રસિકો ઉમટી રહ્યા છે. રવિવારના પગલે બજારોમાં પતંગ રસિકો મોટી સંખ્યામાં જોવા મળી રહ્યા છે. Ahmedabadના રાયપુર પતંગ બજારમાં લોકોની ભીડ ઉમટી રહી છે. શહેરના અલગ અલગ વિસ્તારમાં પણ પતંગ ખરીદવા માટે લોકો મોટી સંખ્યામાં જોવા મળ્યા.
ઉત્તરાયણને આડે હવે ફક્ત ગણતરીના કલાક બાકી છે, ત્યારે છેલ્લા સમયની ખરીદી માટે પતંગ રસિકો છે તે વિવિધ માર્કેટમાં ઉમટી પડ્યા છે. આપ જોઈ શકો છો, અમદાવાદ શહેરનું જે પ્રસિદ્ધ રાયપુર દરવાજા માર્કેટ છે, પતંગ, દોરી અને ઉત્તરાયણના તહેવાર સાથેની અનેક એવી જુદા જુદા પ્રકારની એક્સેસરીઝ હોય, મુખોટા હોય, પીપુડા હોય કે પછી ગોગલ્સ હોય કે વિવિધ પ્રકારની ટોપીઓ હોય, નાના બાળકોથી લઈને યુવાઓ સૌ કોઈ અહીંયા ખરીદી માટે ઉમટી રહ્યા છે. કેટલાક યુવાઓ પણ છે કે જે આજે જ ખરીદી કરીને અહીંયાથી નીકળી રહ્યા છે, કારણ કે આવતીકાલે હજી 13 તારીખ છે, ખૂબ જ વધુ ભીડ હશે. આપણે તેમની સાથે વાત કરીએ. ક્યાંથી આવ્યા છો અને કેટલી ખરીદી કરી?
અમે નરોડાથી આવ્યા છીએ અને એપ્રોક્સ 5,000 રૂપિયાની અમે ખરીદી કરી.
આ વખતે માર્કેટમાં શું છે નવીનતામાં?
નવીનતામાં કંઈક નવું નવું જાણવા મળે છે. અત્યારે પતંગનો પ્રાઇસ તો વધારે છે જ, અને સામે તમે ફિરકીની પ્રાઇસ બી ગણવા જાઓ, જ્યારે 200 રૂપિયામાં ખરીદી કરતા હતા, આજે 1000-1200 રૂપિયામાં ખરીદી થઈ.
હજી તો આવતીકાલે એક દિવસ બાકી છે, આજે શા માટે ખરીદી કરી?
આજે રવિવાર હતો, શું કહેવાય, રજાનો માહોલ હતો, એટલે થોડી ભીડભાડ જોઈએ, ભીડભાડમાં મજા આવે ખરીદી કરવાની, ઉત્તરાયણની મોજ પડી જાય, બરાબર. એટલે આજે રવિવારે આવ્યા. કાલે ચાલુ દિવસ છે, એટલે કાલે તો અવાશે નહીં, પછી રવિવાર પરમ દિવસે ઉત્તરાયણ ચાલુ થઈ જાય, એટલે કાલે ટાઈમ ના મળે, એટલે આજે.
આપણે ગમે તેટલી ખરીદી કરીએ, ઉત્તરાયણના દિવસે પવન ના હોય તો મજા રહેતી નથી. લાગે છે પવન હશે આ વખતે?
મે બી આજે પવન, આ સાલ પવન સારો રહેશે, કારણ કે અંબાલાલની આગાહી સારી હતી, એટલે આજે પવન સારો જ રહેશે આ વખતે, એવી અમને આશા છે. તો મજા જ આવશે આ વખતની ઉત્તરાયણમાં, બહુ જ મજા આવશે અમને.
અન્ય કેટલાક લોકો પણ છે પાછળની તરફ, આપણે તેમની સાથે પણ વાત કરીશું. બેન્ડેડ છે, નાના બાળકો માટેના ટોયસ છે, તે પણ. ક્યાંથી આવ્યા છો, શું ખરીદી કરી?
મકરબા આવ્યા છીએ અને દોરીને પતંગની ખરીદી કરવા આવ્યા છીએ.
માર્કેટ કેવું લાગી રહ્યું છે આ વખતે?
માર્કેટ સુપર છે.
ઉત્તરાયણ પર કઈ વિશેષ આયોજન ફેમિલી સાથે?
વિશેષ હા, અમે અમારા બધા ફેમિલીના મેમ્બર્સ છે અને ફ્રેન્ડ સર્કલ છે, તેને બધાને ઇન્વાઇટ કરીએ છીએ અમારા ઘરે અને સાથે બધા મતલબ ઊંધિયું બુંધિયું બનાવીને એન્જોય કરવાના છીએ.
તો આજે રવિવારનો દિવસ છે એટલે મોટા ભાગના લોકો ખરીદી કરી રહ્યા છે, કારણ કે આવતીકાલે હજી 13 તારીખ છે અને ચાલુ દિવસે લોકોના નોકરી ધંધા પણ ચાલુ રહેશે. સમય મળે ન મળે તેના કારણે આજે રવિવારના સમયનો સદુપયોગ કરી રહ્યા છે અને ઉત્તરાયણની ખરીદી પૂરજોશમાં શરૂ થઈ ગઈ છે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.
તો ઉત્તરાયણ પર્વમાં આકાશ